Mehsana જ્યારથી મહાનગરપાલિકા બન્યું છે ત્યારે જેટલા પણ ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે, તમામ દબાણો મહેસાણા મહાનગરપાલિકાનું નામ જ્યારથી એમને આપવામાં આવ્યું છે તેટલા પણ દબાણો છે બધા દૂર કરવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો છો, મોઢેરા રોડ છે કે જ્યાં સોમેશ્વર કોમ્પ્લેક્સ આવ્યું છે અને આગળ જેટલા પણ દબાણો છે તે દૂર કરવામાં આવે છે. જેટલા પણ દબાણો દૂર કરવામાં આવ્યા છે, જે પણ ધંધો રોજગાર પોતાનો ચલાવે છે એમને નોટિસ આપવામાં આવી હતી કે આટલા સમયની અંદર તમારો જે ગેરકાયદેસર દબાણ છે એ તમે જાતે હટાવી દો તો એ વધારે સારું છે. અને પછી મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યારે દબાણની કામગીરી ચાલુ રહી છે. પહેલાં રાધનપુર ચોકડી પર એનું દબાણ હટાવવામાં આવ્યું અને એના પછી મોઢેરા રોડ પર જેટલા પણ દબાણો છે, ગેરકાયદેસર દબાણો છે તે હટાવવામાં આવ્યા છે. ઘણા બધા વેપારીઓને નોટિસ પણ અગાઉથી આપી દેવામાં આવી હતી અને ખરેખર મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશને એક સાઈડ જોવા જઈએ તો ખૂબ જ સરસ એવું કામ કર્યું છે અને પરંતુ અમુક વેપારીઓને દબાણ એમને કર્યું છે છતાં પણ ક્યાંક ને ક્યાંક લોકોના અંદર એક રોષની લાગણી છે કે વધારાનું દબાણ અમારું દૂર કરવામાં આવે છે. પરંતુ જ્યારે મહાનગરપાલિકા મહેસાણા નહોતી ત્યારે બધું જ ચાલતું હતું, પરંતુ જ્યારે પણ મહેસાણા નગરપાલિકા બની ત્યારે આ બધા જ દબાણો દૂર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, અહીંયાથી શરૂઆત કરવામાં આવી છે અને હજી બાયપાસ સુધી આ દબાણો છે તે હટાવવામાં આવશે અને તેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ સાથે પણ જેટલા પણ નગરપાલિકાના અધિકારીઓ છે તે પૂરજોશમાં તૈયારીઓ સાથે જોવા મળી રહ્યા છે. જે અધિકારીઓ છે એની રહેમરાહ હેઠળ આ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહીંયા ઘણા ખરા લોકો છે કે જે આ દબાણની કામગીરીમાં અહીંયા ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. આટલું જ નહીં, દેવભૂમિ દ્વારકા, અંબાજી, એના પછી બેટ દ્વારકા, વડોદરા હોય, અમદાવાદ હોય, અમદાવાદનો ઓઢવ એરિયા હોય કે ગમે તે એરિયા કેમ નથી, પરંતુ જો ગેરકાયદેસર તમે દબાણો કર્યા છે તો પછી આ પ્રકારે દબાણની કામગીરી હટાવવામાં આવશે. આ સોમેશ્વર એરિયા છે, સોમેશ્વર કોમ્પ્લેક્સની બહાર જેટલા પણ દબાણો છે તે હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હવે જેમ જેમ દબાણો આમ જશે તેમ તેમ વધારે દબાણો જેટલા પણ છે તેને દૂર કરવાની કાર્યવાહી મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે.